માંડલ એ આંદોલન અને ક્રાંતિની ભૂમિ છે. ખેડૂતો, સહકાર ક્ષેત્ર, રોજગારી, પાયાની સુવિધાને લઈ આપના પ્રહારો. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
આજે વિરમગામ વિધાનસભાના માંડલ તાલુકામાં ગુજરાત જોડો જનસભા આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં સોથી વધારે લોકોએ આજે આમ આદમી પાર્ટીનો ખેસ વિધિવત રીતે ધારણ કર્યો છે. ખરેખર ગુજરાત એક પરિવર્તનની દિશામાં આગળ વધી રહ્યું છે. ગુજરાતના ખેડૂતો, મહિલાઓ, યુવાનો અને ખેત મજૂરો સાથે જ બેરોજગાર યુવાનો, આ તમામની આશાનું કિરણ જો કોઈ હોય તો માત્ર આમ આદમી પાર્ટી છે. ભાજપ કોંગ્રેસના ગઠબંધનથી ગુજરાતની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ક્યાંક ને ક્યાંક માંડલ તાલુકામાં પણ ભ્રષ્ટાચારના ભોરિંગે ભરડો લીધો છે. જે અહીંયા રોડ ગામડાઓની વાત કરીએ તો તદ્દન તૂટેલા રોડ છે. જે રોડ ખરેખર વરમોરથી લઈ અને વિઠલાપરાનો રોડ છે, જે ફોર લાઇન હાઈવે છે, હમણાં જ બન્યો છે, એક પણ જગ્યાએ ખાડો નથી. તેમ છતાં પંચાવન કરોડ કરતાં વધારાની રકમ ફાળવવામાં આવી છે રોડના રિપેરિંગ માટે. ક્યાંક ને ક્યાંક એપીએમસીની અંદર પણ ભાજપના નેતાઓની મિલીભગતથી વેપારીઓ વારંવાર ઉઠાંતરી કરે છે, પેઢીઓ બંધ કરીને ભાગી જાય છે. આજે માંડલ એપીએમસીના માંડલ તાલુકાના ખેડૂતોના સાઠ કરોડ કરતાં વધારે રકમ લઈ અને પેઢીઓ ઉઠાવી દેવામાં આવી. આરોપીઓ ખુલ્લેઆમ ફરે છે, આરોપીઓની ધરપકડ થતી નથી. ક્યાંક ને ક્યાંક મનરેગા કામની વાત કરીએ તો પણ જે ખરેખર જે લોકોને જરૂર છે એને રોજગારી મળતી નથી. ભાજપના તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો રોજગારી જેને આપવાની જેને આપવાની જગ્યાએ જોબ કાર્ડ પોતાના ખિસ્સામાં લઈને ફરે છે. જેવા પૈસા જમા થાય છે એવા લોકોને જે ખરેખર રોજગારી કરનાર વ્યક્તિ છે, જે મજદૂર છે, એને બસો પાંચસો હજાર રૂપિયા આપીને બાકીની રકમ પોતે ઉઠાવી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યની રહેમ નજર નીચે તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે. અહીંયા આજુબાજુમાં રહેલી કંપનીઓ યુવાનોને રોજગારી, સ્થાનિક યુવાનોને રોજગારી નથી આપતી, તેમ છતાં ધારાસભ્ય ચૂપ છે. તેમ છતાં સરકારમાંથી અહીંયા આવતા કોઈ પણ મંત્રી, સંત્રી કે સાંસદ સભ્ય સુરેન્દ્રનગર લોકસભાના ક્યારેય અવાજ ઉઠાવતા નથી. એટલે આજની સ્થિતિએ માંડલ તાલુકાની વાત કરીએ, વિરમગામ વિધાનસભાની વાત કરીએ, તમામ સમાજના તમામ વર્ગના લોકો આજે પીડાય છે. પણ ખરેખર ભાજપ અને કોંગ્રેસ આ તમાશો જોઈ રહ્યું છે. આ જગ્યાએ અત્યારે આમ આદમી પાર્ટીની જ્યારે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત તો રહ્યા, પણ સોથી વધારે યુવાનોએ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. મતલબ સાફ છે કે ગુજરાત પરિવર્તનની દિશામાં આગળ વધી રહ્યું છે.